નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલમાં હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ NPK ઓગણીસ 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 ખાતર વિશે, જે પાણીમાં સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર છે. તો આ ઓગણીસ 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 એ શું છે, તેમજ પાકની કઈ અવસ્થાએ તેને વાપરી શકાય, તેમજ કેટલા પ્રમાણમાં એને આપવું જોઈએ અને તેને વાપરવાથી શું શું ફાયદો થશે વગેરે બાબતોની આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. તેમજ હજી સુધી આપ અમારી જો Kisan Sang ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં અમારી આ Kisan Sang ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને અમારા અવનવા વીડિયો આપની સ્ક્રીન પર જોવા મળે. તો ખેડૂત મિત્રો, છોડની વૃદ્ધિ અને વિકાસ પામવા માટે તેને અલગ અલગ અવસ્થાએ પોષક તત્વોની જરૂરિયાત હોય છે. આ જરૂરિયાત માટે અલગ અલગ અવસ્થાએ મુખ્ય તેમજ ગૌણ ખાતરો આપવા પડતા હોય છે. તો તેવું જ આ એક ખાતર એટલે કે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, જે પાણીમાં સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર છે. તો આ ઓગણીસ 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 એ શું છે તેની આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો આ ઓગણીસ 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 એ એક પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય એવું નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ધરાવતું ખાતર છે. તેમાં મેગ્નેશિયમ, બોરોન, જસત, તાંબુ, મેંગેનીઝ વગેરે જેવા સૂક્ષ્મ તત્વોનો પણ સમાવેશ થાય છે, જે છોડના વૃદ્ધિ અને વિકાસમાં ખૂબ જ ઉપયોગી બને છે. તો આ એક ઓગણીસ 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 એ ખાતર છે. તો આગળ આપણે વાત કરીએ કે આ ખાતરને પાકની કઈ અવસ્થાએ આપવું જોઈએ એની આપણે વાત કરીએ તો ખાસ કરી અને પાકની ત્રણ અવસ્થાએ આ ખાતરને આપી શકાય છે. તો સૌથી પહેલાં એને ફૂટ અવસ્થાએ આપી શકાય, તેમજ ફૂલ અવસ્થાના એક અઠવાડિયા પહેલાં, એટલે કે જ્યારે તમારા પાકની અંદર ફૂલ બેસવાના હોય એ ફૂલ બેસવાના એક અઠવાડિયા પહેલાં એને આપી શકાય. તેમજ એ જે ફૂલ બેસવાની જે અવસ્થા છે એના એક અઠવાડિયા પછી વાપરી શકાય. એટલે કે આ કુલ ત્રણ અવસ્થાએ આ ખાતરને વાપરી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ ખાતરને કેવી રીતે આપવું જોઈએ એની આપણે વાત કરીએ તો ખાસ કરી અને આ ખાતરને બે પદ્ધતિથી વાપરી શકાય છે. એક તો ટપક પિયત પદ્ધતિમાં આપી શકાય છે, તેમજ પંપ દ્વારા છોડ ઉપર છંટકાવ કરીને પણ આપી શકાય છે. તો આ ખાતરને કેટલા પ્રમાણમાં આપવું જોઈએ એની વાત કરીએ તો જો તમે ટપક પિયત પદ્ધતિ દ્વારા આપતા હો તો એક એકરની અંદર બેથી ત્રણ કિલોગ્રામ આપવું જોઈએ. તેમજ જો તમે પંપ દ્વારા ઉપરથી છંટકાવ કરતા હોય છોડની ઉપર તો એક પંપની અંદર એંશીથી સો ગ્રામ જેટલું નાખવાનું હોય છે. તો આ વાત થઈ એને કેટલા પ્રમાણમાં વાપરવું જોઈએ. તો આગળ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ કે આ ખાતરને વાપરવાથી શું શું ફાયદો થશે તમારા પાકની અંદર, એની આપણે વાત કરીએ તો ખાસ કરી અને તમારા પાકની અંદર જે ખૂટતા પોષક તત્વો હોય એની પૂર્તિ થાય છે, એટલે કે ખાસ કરીને ખોરાક પૂરો પાડે છે તમારા છોડને. તેમજ આગળ વાત કરીએ તો છોડના વૃદ્ધિ અને વિકાસમાં મદદરૂપ થાય છે. છોડને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું જે સંતુલન જાળવી રાખે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો છોડને પોષક તત્વો લભ્ય બનાવવાનું કામ કરે છે. તો આ ખાતર વાપરવાથી, એટલે કે ઓગણીસ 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 જે NPK ખાતર છે, સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર, તેને વાપરવાથી આટલા આટલા ફાયદા થઈ શકે છે. ત્યારબાદ આ ખાતરને જો તમે વાપરવા માગતા હો અને મેળવવા માગતા હો તો એને ક્યાંથી મેળવવું એની ખેડૂત મિત્રો વાત કરીએ તો અહીંયા અમે આ વિડીયોની અંદર આપણી જાણ માટે, એટલે કે તમારા જાણ માટે, અભ્યાસ માટે અમે આ સરદારનું ખાતર પસંદ કરવામાં આવેલું છે. આ સિવાય ઘણી બધી એવી કંપની દ્વારા બજારની અંદર અત્યારે હાલમાં ઘણા બધા એવા વોટર સોલ્યુબલ fertiliser બજારની અંદર ઉપલબ્ધ છે. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. તો એ ક્યાંથી મેળવવું એની વાત કરીએ તો સરદારના જે જીએસએફસીના જે ડેપો હોય એના પરથી પણ તમને મળી જશે. તેમજ જો તમે અન્ય કંપનીનું વાપરવા માગતા હોય તો નજીકના જે એગ્રો સેન્ટર હોય એ એગ્રો સેન્ટર પરથી તમને દોઢ કિલો, પાંચ કિલો તેમજ પચીસ કિલોના પેકિંગમાં મળી શકે છે. તો આ વાત થઈ NPK ઓગણીસ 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 જે સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર છે એની. તો ખેડૂત મિત્રો, કાયમ અમારી આ Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, તેમજ અમારા વીડિયો જો પસંદ આવ્યા હોય તો લાઈક જરૂરથી કરજો, તેમજ અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી બને તે માટે એને શેર કરજો. જો તમને આ વિડીયોને લગતો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ દ્વારા અમને જાણ કરજો, જેથી અમે તમારા આ પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવી શકીએ એવા પ્રયત્ન કરીશું. આભાર.